જૂનાગઢ ગ્રામ પંચાયત પણ સમરસ થતા ગ્રાન્ટ ફાળવવા માટેની માંગ કરવામાં આવી રહી છે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે માંગરોળના ધારાસભ્યએ જાહેરાત કરી. સમરસ ગ્રામ પંચાયત માટે ગ્રાન્ટ ફાળવવા માટે નિર્ણય કર્યો. ગ્રામ પંચાયત સમરસ થાય તો 5 લાખની ગ્રાન્ટ ફાળવાશે. ગ્રાન્ટ ઉપરાંત ધારાસભ્ય પોતાની ગ્રાન્ટમાંથી પણ પૈસા ફાળવશે.
ગુજરાતમાં હાલ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ છે ત્યારે મારા મત વિસ્તારમાં પણ 16 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી છે. સરકાર દ્વારા જે ગ્રામ પંચાયત સમરસ થાય એને વિકાસના કામો કરવા માટે વધારાના 5 લાખ રૂપિયા ફાળવવામાં આવે છે. તેવી જ રીતે હું પણ મારા વિસ્તારમાં જે સમરસ ગ્રામ પંચાયતો થશે તેમાં વધારાને 5 લાખ રૂપિયા મારી ગ્રાન્ટ આપવાનો છું, જેથી કરીને ગામમાં શાંતિ રહી, કોઈ ઝઘડા ન થાય અને શાંતિપૂર્ણ ચૂંટણી થાય. એટલે આ વિસ્તારના વિકાસ માટે મારે ગ્રાન્ટમાંથી હું 5 લાખ રૂપિયા ફાળવવાનો છું.